આપણે જ્યારે મંદિરમાં જઈએ છીએ તો દર્શન કર્યા પછી આપણે મંદિરના ઓટલે કેમ બેસીએ છીએ? શું કારણ હશે? હકીકતમાં ઓટલે બેસીને એક શ્લોક બોલવાનો હોય છે. હમણાં ફક્ત ઓટલે બેસવાનું ચલણ ચાલી રહ્યું છે, પણ હમણાં તે શ્લોક બોલતા નથી અને તે શ્લોક કોઈએ આપણા સુધી પહોંચાડ્યો નથી. પણ તમે તમારી આવનારી પેઢીને જરૂર શીખવજો. મંદિરમાં જાવ ત્યારે તમારે દર્શન કરવાના હતા. દર્શન ખુલ્લી આંખોથી કરાય. માણસો ત્યાં મન મૂકીને હાથ જોડીને ઊભા રહે. જ્યારે કોઈ આંખ બંધ કરીને હાથ જોડે છે તો તમે અજાણ્યાને પણ કહો કે તમે દર્શન કરવા આવ્યા છે તો આંખ ખુલ્લી રાખો ને. આંખ ખુલ્લી રાખીને હાથ જોડીને દર્શન કરો. બરોબર દર્શનને યાદ કરી લો. દર્શન થઈ ગયા પછી જ્યારે ઓટલે બેસો તો યાદ કરેલ દર્શનને ધ્યાનમાં લાવો. ત્યારે આંખ બંધ કરો, ધ્યાન કરો, જે દર્શન કરેલ છે તે દેખાય છે? નથી દેખાતું? ના દેખાય તો પાછા દર્શન કરવા ચાલ્યા જાઓ. પાછું ઓટલે બેસીને આંખ બંધ કરી ધ્યાનમાં બેસી જાઓ અને જ્યારે ધ્યાનમાં એ દર્શન આવે ત્યારે ભગવાન પાસે માંગો કે હે ભગવાન, અનાયાસેન મરણમ, એટલે મને તકલીફ વગરનું મરણ આપજો. વિના દૈન્યન જીવનમ, એટલે પરવશતા વગરનું જીવન આપજો. આજે મને કોઈ પડખું ફેરવે ત્યારે હું પડખું ફેરવી શકું. મને કંઈ લકવો મારી જાય અથવા મને કોઈ ખાવાનું ખવડાવે ત્યારે ખાઈ શકું, એવું જીવન ના જોઈએ ભગવાન. દેહાંતે તવ સાનિધ્યનમ, એટલે મરતા હોય ત્યારે તમારું દર્શન થવું જોઈએ, જેમ ભીષ્મને થયેલું તેમ. આ ત્રણ વસ્તુ મને આપો. આ માંગણી નથી, આ યાચના નથી, આ પ્રાર્થના છે. પ્ર પ્લસ અર્થના, અર્થના એટલે માંગણી, યાચના, પણ પ્ર એટલે પ્રકૃષ્ટ. આ પ્રકૃષ્ટ અર્થના છે. અને આ વાડી, ગાડી, દીકરો, દીકરી, પતિ, પત્ની, ઘર, પૈસા આવું કંઈ નથી માંગ્યું, પણ આ ત્રણ શ્રેષ્ઠ માંગણી કરી છે. આ આપણે મંદિરમાં દર્શન કરીએ પછી ઓટલે બેસીને પછી બોલવાનું, ફક્ત બેસી રહેવાનું નથી. એટલા માટે મંદિરમાં જવાનું અગત્યનું છે, જેથી આપણે પાછા આવતા સમયે ભગવાન પાસે આવી પ્રાર્થના કરી શકીએ. જય માતાજી મિત્રો, કહાની પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.